લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય સુતયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ શ્રી સીતારામચંદ્રેભ્યો નમઃ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. પવન સુત હનુમાન કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય. આજ કે આનંદ કી જય. જગ્યા ભૌમ કી જય. अपने अपने माता पिता की जय. अपने अपने गुरु महाराज की जय. સત્ય સનાતન ધર્મ કી જય. શ્રીમદ વાલ્મીકી RamayanBalakand59મો સર્ગ આપણે આજે વાંચીએ. શતાનંદજી કહે છે, શ્રીરામ, સાક્ષાત ચાંડાલ બની ગયેલા રાજા ત્રિશંકુના વચન સાંભળીને કુશિકનંદન વિશ્વામિત્રજીએ દયાથી દ્રવિત થઈને એમને મધુર વાણીમાં કહ્યું, વત્સ ઈક્ષ્વાકુકુલ નંદન, તમારું સ્વાગત છે. હું જાણું છું કે તમે મોટા ધર્માત્મા છો. શ્રેષ્ઠ રાજન, ડરો નહીં, હું તમને શરણ આપીશ. રાજન, તમારા યજ્ઞમાં સહાયતા કરનારા સમસ્ત પુણ્યકર્મા મહર્ષિઓને હું આમંત્રિત કરું છું. પછી તમે સુખેથી યજ્ઞ કરજો. ગુરુના શાપથી તમે આજે ચાંડાલ રૂપને પ્રાપ્ત થયા છો, એની સાથે જ સદેહે તમે સ્વર્ગમાં જશો. નરેશ્વર, તમે શરણાગત વત્સલ વિશ્વામિત્રના શરણે આવી ગયા છો, તેથી હું એવું સમજુ છું કે સ્વર્ગ તમારા હાથમાં જ છે. એમ કહીને મહાતેજસ્વી વિશ્વામિત્રે પોતાના પરમ ધર્મપરાયણ મહાજ્ઞાની પુત્રોને યજ્ઞની સામગ્રી એકત્ર કરવાની આજ્ઞા આપી. ત્યાર પછી સઘળા શિષ્યોને બોલાવીને એમને આમ કહ્યું, તમે સૌ મારી આજ્ઞાથી અનેક વિષયોના જ્ઞાતા સમસ્ત ઋષિમુનિઓને, જેમાં વશિષ્ઠના પુત્રો પણ હોય, એમના શિષ્યો, સુહૃદયો તથા ઋત્વિજો સહિત બોલાવી લાવો. જેને મારો સંદેશો આપીને બોલાવવામાં આવ્યા હોય અથવા બીજો કોઈ જો આ યજ્ઞ બાબતે કશીક ટીકાપૂર્ણ વાત કહે તો તમે એ બધું મને આવીને અક્ષરશઃ જણાવી દેજો. એમની આજ્ઞાથી બધા શિષ્યો ચારે દિશાઓમાં ચાલ્યા ગયા. પછી તો બધા દેશોના બ્રહ્મવાદી મુનિઓ આવવા લાગ્યા. વિશ્વામિત્રના શિષ્યો તે ઝળહળતા તેજસ્વી મહર્ષિ વિશ્વામિત્ર પાસે સર્વપ્રથમ આવી ગયા અને સઘળા બ્રહ્મવાદીઓએ જે જે વાતો કહી હતી એ બધી એમણે વિશ્વામિત્રજીને કહી સંભળાવી. તેઓ બોલ્યા, ગુરુદેવ, આપનો આદેશ અને સંદેશ સાંભળીને મોટાભાગે બધા દેશોમાં રહેનારા સૌ બ્રાહ્મણો આવી રહ્યા છે. માત્ર મહોદય નામના ઋષિ તથા વશિષ્ઠ પુત્રો સિવાય બધા મહર્ષિઓ અહીં આવવા માટે પ્રસ્થાન કરી ચૂક્યા છે. મુનિશ્રેષ્ઠ, વશિષ્ઠજીના જે 100 પુત્રો છે એ બધાએ ક્રોધપૂર્વક જે કાંઈ કહ્યું છે એ બધું આપ સાંભળો. ક્ષત્રિયો યાજકો યસ્ય ચંડાલસ્ય વિશેષતઃ કથમ સદસી ભોક્તારો હવિષતસ્ય સુરસ્ય. એટલે કે તેઓ કહે છે, જે ખાસ કરીને ચાંડાલ છે અને જેનો યજ્ઞ કરાવનાર આચાર્ય ક્ષત્રિય છે, એના યજ્ઞમાં દેવર્ષિ અથવા મહાત્મા બ્રાહ્મણો હવિષ્યનું ભોજન કઈ રીતે કરી શકે છે? અથવા ચાંડાલનું અન્ન ખાઈને વિશ્વામિત્ર દ્વારા પોષાયેલા બ્રાહ્મણો સ્વર્ગમાં કઈ રીતે જઈ શકશે? મુનિવર મહોદય સહિત વશિષ્ઠના બધા પુત્રોએ ક્રોધથી આંખો લાલ કરીને ઉપર કહ્યા મુજબ નિષ્ઠુરતાપૂર્ણ વાતો કહી છે. એ બધાની વાત સાંભળીને મુનિવર વિશ્વામિત્રની બંને આંખો ક્રોધથી લાલ થઈ ગઈ અને તેઓ ક્રોધપૂર્વક આમ બોલ્યા: હે દુષ્યંત, દુષ્ટમ મા તપમ ઉગ્રમ સમાસ્થિતમ ભસ્મીભૂતા દુરાત્માનો ભવિષ્યન્તિ ન સંશય. એટલે કે હું ઉગ્ર તપસ્યા કરી રહ્યો છું અને દોષ કે દુર્ભાવના વિનાનો છું, છતાં પણ જેઓ મારા પર દોષારોપણ કરે છે એ દુરાત્માઓ ભસ્મ થઈ જશે એમાં શંકા નથી. આજે કાલપાસથી બંધાઈને તેમને યમલોકમાં પહોંચાડવામાં આવ્યા. હવે એ બધા 700 જન્મો સુધી મુર્દાની રખવાળી કરનારી, કૂતરાનું માંસ ખાનારી મુષ્ટિક નામે જાણીતી નિર્દય ચાંડાલ યોનિમાં જન્મ ગ્રહણ કરે. તે સર્વે વિકૃત અને વિરૂપ થઈને એ લોકોમાં વિચરતા રહે. સાથે સાથે દુર્બુદ્ધિ મહોદય પણ, જેણે મુજ દોષરહિતને દૂષિત કર્યો છે, મારા ક્રોધથી દીર્ઘકાળ સુધી બધા લોકોમાં નિંદિત, બીજા પ્રાણીઓની હિંસામાં તત્પર અને દયારહિત નિષાદ યોનિ પ્રાપ્ત કરીને દુર્ગતિ ભોગવશે. ઋષિઓની વચ્ચે આમ કહીને મહાતપસ્વી, મહાતેજસ્વી અને મહામુનિ વિશ્વામિત્ર ચૂપ થઈ ગયા. આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણ આદિકાવ્યના બાલકાંડમાં 59મો સર્ગ સમાપ્ત થયો. હવે પછીનો 60મો સર્ગ જોઈશું. શતાનંદજી કહે છે, શ્રીરામ મહોદય સહિતના વશિષ્ઠના પુત્રોને પોતાના તપોબળથી નષ્ટ થયેલા જાણીને મહાતેજસ્વી વિશ્વામિત્રે ઋષિઓની વચ્ચે આમ કહ્યું: મુનિવરો, આ ઈક્ષ્વાકુ વંશમાં ઉત્પન્ન થયેલા રાજા ત્રિશંકુ છે. આ વિખ્યાત રાજા મોટા ધર્માત્મા અને દાની ગણાય છે અને અત્યારે મારે શરણે આવ્યા છે. સ્વેનાનેન શરીરેણ દેવલોકજિગીષયા યથાયં સ્વશરીરેણ દેવલોકમ ગમિષ્યતિ તથા પર્વત્યત યજ્ઞો ભવિષ્યતિ મયા સહ. એટલે કે એમની ઈચ્છા છે કે એ એમના આ જ શરીરથી દેવલોક પર અધિકાર પ્રાપ્ત કરે. તેથી આપ સૌ મારી સાથે રહીને એવા યજ્ઞનું અનુષ્ઠાન કરો જેથી તેમને સદેહે જ દેવલોકની પ્રાપ્તિ થઈ શકે. વિશ્વામિત્રજીની આ વાત સાંભળીને ધર્મજ્ઞ એવા સૌ મહર્ષિઓએ ભેગા મળીને પરસ્પર ધર્મપૂર્વક વિચાર વિમર્શ કર્યો. બ્રાહ્મણો, કુશિકના પુત્ર વિશ્વામિત્ર મુનિ અત્યંત ક્રોધી છે. એ જે વાત કહી રહ્યા છે તેનું યથાર્થ રીતે પાલન કરવું જોઈએ, એમાં શંકા નથી.
આ ભગવાન વિશ્વામિત્ર અગ્નિ જેવા તેજસ્વી છે. જો એમની વાત માનીશું નહીં તો એ ક્રોધપૂર્વક શાપ આપી દેશે. તેથી એવા યજ્ઞનો આરંભ કરવો જોઈએ કે જેથી વિશ્વામિત્રના તેજથી આ ઈક્ષ્વાકુનંદન ત્રિશંકુ સદેહે સ્વર્ગલોકમાં જઈ શકે. આમ વિચાર કરીને એમણે સર્વસંમતિથી એવો નિશ્ચય કર્યો કે યજ્ઞનો આરંભ કરવામાં આવે. આવો નિર્ણય કરીને મહર્ષિઓએ એ સમયે પોતપોતાના કાર્યનો આરંભ કર્યો. મહાતેજસ્વી વિશ્વામિત્ર પોતે એ યજ્ઞના યાજક અધ્વર્યુ બન્યા. પછી ક્રમશઃ અનેક મંત્રવેત્તા બ્રાહ્મણો ઋત્વિજ બન્યા, જેમણે કલ્પશાસ્ત્ર અનુસાર વિધિ અને મંત્રોચ્ચારપૂર્વક સઘળા કાર્યો પૂર્ણ કર્યા. ત્યાર પછી ઘણા સમય સુધી પ્રયત્નપૂર્વક મંત્રપાઠ કરીને મહાતપસ્વી વિશ્વામિત્રે પોતપોતાનો ભાગ ગ્રહણ કરવા માટે સઘળા દેવતાઓનું આહ્વાન કર્યું, પરંતુ એ સમયે ભાગ ગ્રહણ કરવા એ બધા દેવતાઓ ન આવ્યા. આથી મહામુનિ વિશ્વામિત્ર બહુ ક્રોધિત થયા અને એમણે સરવો ઊંચો કરીને રોષપૂર્વક રાજા ત્રિશંકુને આમ કહ્યું, નરેશ્વર, હવે તમે મારા દ્વારા ઉપાર્જિત તપસ્યાનું બળ જુઓ. હું હમણાં જ તમને મારી શક્તિથી સદેહે સ્વર્ગલોકમાં પહોંચાડું છું. રાજન, આજે તમે આ શરીર સાથે જ દુર્લભ એવા સ્વર્ગલોકમાં જાઓ. નરેશ્વર, જો મેં તપસ્યાનું થોડું પણ ફળ પ્રાપ્ત કર્યું હોય તો એના પ્રભાવથી તમે સદેહે સ્વર્ગલોકમાં જાઓ. શ્રીરામ, વિશ્વામિત્ર મુનિના આમ બોલતા જ રાજા ત્રિશંકુ સમસ્ત મુનિઓની સામે શરીર સાથે જ સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ત્રિશંકુને સ્વર્ગલોકમાં પહોંચેલા જોઈને સઘળા દેવતાઓ સહિત પાકશાસન ઇન્દ્રે તેમને આ પ્રમાણે કહ્યું, ત્રિશંગો ગચ્છ ભૂયસત્વ નાસી સ્વર્ગકૃતાલય ગુરુશાપહતો મૂઢપત ભૂમિવ આકાશિરાહ. મૂર્ખ ત્રિશંકુ, તું પાછો અહીંથી ચાલ્યો જા. તારા માટે સ્વર્ગમાં સ્થાન નથી. તું ગુરુના શાપથી નષ્ટ થઈ ચૂક્યો છે, તેથી ઊંધા માથે ફરી પૃથ્વી પર જઈને પડ. ઇન્દ્ર નામ કહેતા જ રાજા ત્રિશંકુ તપોધન વિશ્વામિત્રને પોકારીને ત્રાહી ત્રાહીનું રટણ કરતા રહી સ્વર્ગમાંથી નીચે પડ્યા. કણસતા પોકારતા ત્રિશંકુનો કરુણ પોકાર સાંભળીને કૌશિક મુનિને બહુ ક્રોધ ચડ્યો. એમણે ત્રિશંકુને કહ્યું, રાજન, ત્યાં જ રોકાઈ જા, ત્યાં જ રોકાઈ જા. તેમના આમ કહેતા જ ત્રિશંકુ અંતરિક્ષમાં વચ્ચે લટકી રહ્યા. ત્યાર પછી તેજસ્વી વિશ્વામિત્રે ઋષિમંડળની વચ્ચે બીજા પ્રજાપતિ બ્રહ્માની જેમ દક્ષિણ માર્ગ માટે નવા સપ્તર્ષિઓ ઉત્પન્ન કર્યા તથા ક્રોધિત થઈને એમણે નવા નક્ષત્રોનું પણ નિર્માણ કરી નાખ્યું. એ મહાયશસ્વી મુનિ ક્રોધથી કલુષિત થઈને દક્ષિણ દિશામાં ઋષિમંડળની વચ્ચે નવીન નક્ષત્રમાળાઓની સૃષ્ટિ રચીને વિચાર કરવા લાગ્યા કે હું બીજા ઇન્દ્રનું નિર્માણ કરીશ અથવા મારા રચેલા સ્વર્ગમાં ઇન્દ્ર નહીં હોય. આવો નિશ્ચય કરીને તેમણે ક્રોધપૂર્વક નવા દેવતાઓનું સર્જવાનું શરૂ કર્યું.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. આથી સમસ્ત દેવતાઓ, અસુરો અને ઋષિ સમુદાય અત્યંત ગભરાઈ ગયા અને સઘળા ત્યાં આવીને મહાત્મા વિશ્વામિત્રને વિનંતી કરીને કહેવા લાગ્યા, મહાભાગ, આ રાજા ત્રિશંકુ ગુરુના શાપથી પોતાનું પુણ્ય નષ્ટ કરીને ચાંડાલ બની ગયા છે. તેથી તપોધન, એ સદેહે સ્વર્ગમાં જવાના કદાપી અધિકારી નથી. એ દેવતાઓની આ વાત સાંભળીને મુનિવર કૌશિકે સઘળા દેવતાઓને પરમ ઉત્કૃષ્ટ વચનોમાં કહ્યું, દેવતાઓ, તમારું કલ્યાણ થાઓ. મેં રાજા ત્રિશંકુને સદેહે સ્વર્ગમાં મોકલવાની પ્રતિજ્ઞા કરી લીધી છે, તેથી એને હું ખોટી નહીં થવા દઉં. આ મહારાજ ત્રિશંકુને હંમેશા સ્વર્ગલોકનું સુખ પ્રાપ્ત થતું રહે. મેં જે નક્ષત્રોનું નિર્માણ કર્યું છે એ સદાય જળવાઈ રહે. જ્યાં સુધી સંસાર છે ત્યાં સુધી મારી નિર્માણ કરેલી આ બધું વસ્તુઓ જળવાઈ રહે. દેવતાઓ, તમે બધા આ વાતનું અનુમોદન કરો. એમના આમ કહેવાથી બધા દેવતાઓએ મુનિવર વિશ્વામિત્રને કહ્યું, મહર્ષિ, એવું જ થાઓ. આ સઘળી વસ્તુઓ સ્થાયી રહે અને આપનું કલ્યાણ થાઓ. મુનિશ્રેષ્ઠ, આપના રચેલા અનેક નક્ષત્રો આકાશમાં વૈશ્વાનર પથથી બહાર પ્રકાશિત થશે અને એ જ્યોતિર્મય નક્ષત્રોની વચ્ચે ઊંધા માથે ત્રિશંકુ પણ પ્રકાશિત રહેશે. તે એમની સ્થિતિ દેવતાઓ જેવી થશે અને આ બધા નક્ષત્રો કૃતાર્થ અને યશસ્વી નૃપશ્રેષ્ઠનું સ્વર્ગના પુરુષની જેમ અનુસરણ કરતા રહેશે. ત્યાર પછી સઘળા દેવતા ઋષિઓની વચ્ચે મહાતેજસ્વી ધર્માત્મા વિશ્વામિત્ર મુનિની સ્તુતિ કરી. તેનાથી પ્રસન્ન થઈને એમણે બહુ સારું કહીને દેવતાઓનો અનુરોધ સ્વીકારી લીધો. નરશ્રેષ્ઠ શ્રીરામ, ત્યાર પછી યજ્ઞ સમાપ્ત થઈ જતા બધા દેવતાઓ અને તપોધન મહર્ષિઓ જેવા આવ્યા હતા એ જ રીતે પોતપોતાના સ્થાને પાછા જતા રહ્યા. આમ આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણના આદિ કાવ્યના બાલકાંડમાં 60મો સર્ગ સમાપ્ત થયો. ઓમ નમો ભગવતે વાસુદેવ. હવે પછીનો સર્ગ આવતા લાઈવમાં જોઈશું. ત્યારે અહીં એક દર્શક મિત્રની કોમેન્ટ આવી, સોલંકી દીતુભા. સોલંકી દીતુભા, શું કહેવા માંગો છો? લખ્યું છે આકાશ જબરી માતા મંત્ર. જેમને પણ કોમેન્ટ કરી છે ફરીથી જણાવે કે શું કહેવા માંગે છે. ત્યારે જે લોકો જોડાયા છે તે લોકોનું TempleTraveller ચેનલમાં સ્વાગત છે. આપણે અત્યારે આ ગુજરાતના તેમજ ભારતભરના મંદિરોના દર્શન કરાવતી અને ભજન સત્સંગ તેમજ શ્રીમદ વાલ્મીકી રામાયણનું લાઈવમાં વાંચન કરાવતી ચેનલમાં આપશો અત્યારે TempleTraveller ચેનલ. અને આ ચેનલમાં તમે મહાભારત પણ સાંભળી શકો છો અને શ્રીમદ ભગવદ્ ગીતા પણ નું વંચાણ પણ આપ સાંભળી શકો છો. અને આ જ ચેનલમાં બાબા રામદેવજીના વિડીયો જે અત્યાર સુધીમાં 7.5 લાખ લોકો કરતાં વધુએ પણ જોયો છે તે પણ આપ જોઈ શકો છો. તો જે લોકોને ચેનલમાં રસ હોય, ધાર્મિક ચેનલમાં રસ હોય, આ ચેનલ સાથે જોડાઈને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જે લોકો શ્રીમદ વાલ્મીકી રામાયણ, મહાભારત, શ્રીમદ ભગવદ્ ગીતા અને મંદિરોના દર્શનની ચેનલ સાથે જોડાવા માગતા હોય તેમની સાથે શેર કરજો, જેથી વધુને વધુ રસ ધરાવનાર લોકો આ ચેનલ સાથે જોડાય. અને આપણી ચેનલમાં અત્યાર સુધીમાં 40,000થી વધુ સબસ્ક્રાઈબર થઈ ચૂક્યા છે, એ બદલ આપ સૌનો ધન્યવાદ છે. ખૂબ ખૂબ આભાર. તો આમ જ ભવિષ્યમાં પણ સપોર્ટ કરશો ચેનલને, જેથી કરીને આ રીતે રોજ લાઈવમાં તેમજ અવનવા વિડીયો, ભક્તિમય વિડીયો અને મંદિરોના દર્શનના વિડીયો પણ મૂકી શકીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. શ્રી સીતારામચંદ્રેભ્યો નમઃ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. પવન સુત હનુમાન કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય. आज के आनंद की जय। जज्ञा भौम की जय। अपने अपने माता पिता की जय। अपने अपने गुरु महाराज की जय। सत्य सनातन वैदिक धर्म की जय। सत्य सनातन वैदिक धर्म की जय। सत्य सनातन विश्व का कल्याण हो। ओम नमो भगवते वासुदेवाय।